I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાતમાં ગુજરાત સરકાર દ્વારા નવીન સત્તર જેટલા તાલુકાઓની યાદી જાહેર કરાતા MAHISAGAR જિલ્લાના સંતરામપુર તાલુકાના ગોધર નવીન તાલુકો તથા લુણાવાડામાંથી કોઠંબાને નવા તાલુકો બનાવતા તે વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ. રાજ્યમાં આજે નવીન તાલુકાની યાદી જાહેર થતાં સંતરામપુરના ગોધર ગામને તાલુકો બનતા આજે ગોધરના સરપંચ વીરપરા હિરેન્દ્રસિંહ, ગામના વડીલ ભૂપેન્દ્રસિંહ, આજુબાજુમાંથી સરપંચો અને જિલ્લા ઉપપ્રમુખ નંદાબેન સબુરભાઈ રણછોડભાઈ, આજવણા સરપંચ શ્રી, ગામના ભાઈઓ, વડીલો, માતાઓ અને ગોધર સ્વામિનારાયણ મંદિરના સંતોના આશીર્વાદ લીધા હતા અને ફટાકડા ફોડી ગામ લોકોમાં ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો તથા MAHISAGAR જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારૈયા અને મોરવા હડફ તાલુકાના વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારનો ગામના આગેવાનો થકી આભાર વ્યક્ત કર્યો હતો. Nitin Patel, I seven news Gujarati.
Modi સાહેબના જન્મ પ્રસંગે જ્યારે આપણા દેશમાં સેવા પખવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે આજે સરકારશ્રી દ્વારા જે સત્તર તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા છે, તેમાં અમારા ગોધર ગામને તાલુકા મથક તરીકે સ્થાન મળ્યું છે. તે બાબતે અમારા ગોધર ગામના આગેવાનો તેમજ નાગરિકો અને આજુબાજુના વિસ્તારના ગ્રામજનો ખૂબ ખુશીનો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. તે બદલ અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ નિમિષાબેન સુથાર તેમજ દશરથભાઈ બારિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભારત, જય
ભારત માતા કી, ભારત માતા કી.